નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મોનું શૂટિંગ કઈ રીતે થાય છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે વિક્રમ ઠાકોર તેની ફિલ્મનું શૂટિંગ કઈ રીતે કરે છે. તો જે રીતે 2018માં વિક્રમ ઠાકોરની ફિલ્મ આવી હતી એક રાધા અને એક મીરા, આ ફિલ્મનું શૂટિંગ કઈ રીતે અને કઈ જગ્યાએ થયું હતું તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ વિડીયોમાં તમે વિક્રમ ઠાકોરને શૂટિંગ કરતાના ફોટા અને વીડિયો જોઈ શકો છો, જેમાં Vikram Thakor action scene, love story scene એ કેવી રીતે કરે છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો વિક્રમ ઠાકોરની ફિલ્મ એક રાધા અને એક મીરા સુપરહિટ રહી હતી. તેના વિડીયોના શૂટિંગના ફોટા તમે જોઈ શકો છો કે વિક્રમ ઠાકોર કઈ રીતે શૂટિંગ કરે છે. વિક્રમ ઠાકોરની અત્યાર સુધીની બધી જ ફિલ્મો સુપરહિટ રહી છે. તો એ તેનું શૂટિંગ કઈ રીતે થાય છે ફિલ્મોનું તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને વિક્રમ ઠાકોર એ ફિલ્મ સુપરહિટ જાય છે તે પણ તેને શૂટિંગના ફોટા તમે જોઈ શકો છો. તો આ રીતે તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.